નમસ્કાર વાલા દર્શક મિત્રો, ન્યૂઝરૂમ પાલીતાણા યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. વાલા દર્શક મિત્રો, આજે આપણે વાત કરવાની છે મુખ્યમંત્રી મહિલા ઉત્કર્ષ યોજના વિશેની સંપૂર્ણ માહિતી. વાલા દર્શક મિત્રો, મહિલાઓને મળશે દસ લાખ રૂપિયા વગર વ્યાજે, સરકારશ્રીનો નિર્ણય. આ યોજનાનો લાભ લેવા કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે છે, ઓનલાઈન અરજી કઈ રીતની કરવી, સંપૂર્ણ માહિતી હું તમને આ વિડીયોમાં દેવાનો છું. હજુ સુધી આપણી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ફટાફટ આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, જેથી કરીને નવી અપડેટની માહિતી તમારા સુધી પહોંચતી રહે. મુખ્યમંત્રી મહિલા ઉત્કર્ષ યોજના. આજના ઝડપી વિકસતા વિશ્વમાં મહિલાઓની આર્થિક આઝાદી અને સ્વાવલંબન એ દેશના વિકાસની કુંજી છે. ગુજરાત સરકારે આ દિશામાં મહત્વપૂર્ણ પગલું ભરીને મુખ્યમંત્રી મહિલા ઉત્કર્ષ યોજના એટલે કે એમએમયુવાય શરૂ કરી છે. આ યોજના સત્તર સપ્ટેમ્બર બે હજાર વીસના રોજ પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસની ભાગરૂપે લોન્ચ કરવામાં આવી હતી. આ યોજના દ્વારા મહિલા સ્વયં સહાયક જૂથો એટલે કે એસએસજીએસને વ્યાજ વિનાની લોન આપીને તેમના વ્યવસાયિક સ્વપ્નોને વાસ્તવિક બનાવવાનો પ્રયાસ કરવામાં આવે છે. બે હજાર પચીસમાં પણ આ યોજના સક્રિય છે અને તે ગ્રામીણ તથા શહેરી વિસ્તારોમાં મહિલાઓને નવી તકો આપી રહી છે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ મહિલાઓના વ્યવસાયિક કુશળતા અને આર્થિક આઝાદી વધારવી, સ્વયં સહાયક જૂથોને વ્યાજ વિનાની લોન પૂરી પાડીને વ્યવસાય વિસ્તારમાં મદદ કરવી, તાલીમ અને કુશળ વિકાસ કાર્યક્રમો દ્વારા મહિલાઓને વ્યવસાય મેનેજમેન્ટની તાલીમ આપવી, ગ્રામીણ અને શહેરી વિસ્તારોમાં મહિલા ઉદ્યોગ સાહસિકતાને પ્રોત્સાહન આપવું. આ યોજના માટે કઈ સ્ત્રી પાત્રતા હોઈ શકે છે? અરજદાતા ગુજરાતની રહેવાસી મહિલા હોવી જોઈએ. તે મહિલા સ્વયં સહાયક જૂથની સભ્ય હોવી જોઈએ. જૂથમાં ઓછામાં ઓછી દસ મહિલા હોવી જોઈએ. વ્યવસાય યોજના, બિઝનેસ પ્લાન તૈયાર હોવો જોઈએ, જેમાં વ્યવસાયનો પ્રકાર, રોકાણ અને અપેક્ષિત આવકની વિગતો હોય. નોંધ: વ્યવસાય નોંધણી કરેલો હોવો જરૂરી નથી, પરંતુ વિગતવાર યોજના આપવી જરૂરી છે. પછાત વર્ગની મહિલાઓને પ્રાથમિકતા મળે છે. આ યોજનામાં જરૂરી પડતા દસ્તાવેજો મહિલા માટે આધાર કાર્ડ અથવા ઓળખપત્ર, બેંક પાસબુક અથવા એકાઉન્ટ ડિટેલ્સ, જૂથનું નોંધણીપત્ર જો ઉપલબ્ધ હોય તો, વ્યવસાય યોજના, બિઝનેસ પ્લાનની કોપી, પાસપોર્ટ સાઇઝનો ફોટો, જાતિ પ્રમાણપત્ર જો લાગુ પડતું હોય એને. હવે મહિલાઓ માટે ઓનલાઈન અરજી પ્રક્રિયા કેવી રીતે કરવી? ઓફિશિયલી વેબસાઇટ પર જાઓ. એમએમયુ ગુજરાત ગવર્મેન્ટ ઇન અથવા ડિજિટલ ગુજરાત ગવર્મેન્ટ ઇન પર વિઝિટ કરો. હોમ પેજ પર એપ્લાય ઓનલાઈન અથવા મુખ્યમંત્રી ઉત્કર્ષ યોજના વિકલ્પ ક્લિક કરો અને ફોર્મ ભરો. વ્યક્તિગત માહિતી: નામ, પિતાનું નામ, જન્મ તારીખ, જાતિ અને વ્યવસાય વિગતો, યોજના રોકાણ ભરો. જરૂરી દસ્તાવેજો અપલોડ કરો.
આધાર કાર્ડ, બેંક ડિટેલ, જૂથની વિગતો, વ્યવસાય યોજના અને પાસપોર્ટ સાઇઝનો ફોટો. ફોર્મ સબમિટ કર્યા પછી એપ્લિકેશન સ્ટેટસ ચેક કરવા માટે લોગિન કરો. ઓફલાઈન માટે તમારા સ્થાનિક જીએલપીસી અથવા જીએસડબલ્યુડીસી ઓફિસમાં જઈને ફોર્મ. મુખ્યમંત્રી મહિલા ઉત્કર્ષ યોજના એ મહિલાઓ માટે એક સુવર્ણ અવસર છે જે તેમને આર્થિક રીતે મજબૂત બનાવે છે. જો તમે અથવા તમારું જૂથ આ યોજનાનો લાભ લેવા માંગો છો તો તરત જ ગુજરાત ગવર્મેન્ટ ઇન પર લોગિન કરો, અરજી કરો. માહિતી માટે તમારા સ્થાનિક ઓફિસ અથવા હેલ્પલાઇન સાથે સંપર્ક કરો. નોંધ: આ માહિતી સરકારી વેબસાઇટ અને વિશ્વસનીય સ્ત્રોત પરથી લેવામાં આવી છે. નવીનતમ અપડેટ માટે ઓફિશિયલ વેબસાઇટ તપાસો. વાલા દર્શક મિત્રો, માહિતી તમને સમજાઈ ગઈ છે તો મારી માહિતી તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. ચેનલમાં નવા છો તો ચેનલ પર સબસ્ક્રાઈબ કરજો. હવે મળશું એક નવી માહિતી સાથે, ત્યાં સુધી બધાને ભારત માતા કી જય.